ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. ગુજરાતના ખૂણે ખૂણાના વરસાદના અપડેટ્સ આપને Gujarat First પર જોવા મળી રહ્યા છે. તેવામાં દ્વારકાના રાવલ આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણી ઓસર્યા છે. સારી બાબત છે, જો કે તેના કારણે તબાહી પણ જોવા મળવાની છે, કારણ કે જે ખેડૂતોનું જે ખેતર છે તે ધોવાઈ જાય છે, પાક પણ ધોવાઈ જાય છે. ઘણી જગ્યાએ કાદવ કિચડ પણ જોવા મળતું હોય છે. ખેતરોમાં પાકનો સફાયો થઈ ગયો છે. સાની ડેમના પાણી ફરી વળતા દૂર દૂર સુધી ખેતરોમાં પાણી જોવા મળ્યું. અહીંયા જમીનનું ધોવાણ પણ થયું છે. ધસમસતા પૂરે ખેતરોમાં રહેલા પાકને જમીન દોસ્ત કરી નાખ્યા છે. પાક નિષ્ફળ જવાની ભીતિ વચ્ચે ખેડૂતો હાલ ચિંતામાં છે.
જ્યાં અત્યારે હાલમાં પાણી ભર્યા છે ત્યાં તો દસ દસ ફૂટ જેવા પાણી છે. હવે માંડવી એમાં બધી વાવેતર કરેલું છે. હવે એ જીવે છે કે મરી ગઈ છે એની કાંઈ અમને તો ખબર છે નહીં.
કેવો વરસાદ થયો કારુભાઈ?
વરસાદ ભયંકર છે.
અત્યારે ખેતરોમાં કેટલા પાણી ભર્યા છે?
અત્યારે ખેતરોમાં પાંચ ફૂટ, ક્યાંક દસ ફૂટ, ક્યાંક પંદર ફૂટ એવા પાણી આખામાં ભર્યા છે.
તો લાગે છે પાક નિષ્ફળ જશે એવું શું લાગે છે?
સાહેબ, આ પાણી ઉતરે તે પછી માંડવી જીવે છે કે મરી ગઈ એ તો તે પછી જ ખબર પડશે. કેટલું ધોવાણ થયું છે, શું થયું એ તો તે પછી જ ખબર પડે છે. અહીંયા પાણી ઉતરે ને ત્યારે જ.
ખેડૂતના દીકરાઓ અત્યારે એક ભયના માહોલમાં છે કે અમારો પાક, વાવેલી મગફળીઓ જીવિત રહેશે કે નહીં, એ તો જ્યારે પાણી ઉતરે ત્યારે ખબર પડશે. પણ ખેડૂત બિચારો લાચાર નજરે જોઈ રહ્યો છે રાજ્ય સરકાર સામે કે રાજ્ય સરકારે પાક વીમા યોજના બંધ કરી છે, પાક સહાય યોજનાઓ પણ બંધ કરી છે, તો ખેડૂત જાય તો જાય ક્યાં? છેલ્લે તો એની મા બાપ સરકાર છે, તો સરકાર એને મદદરૂપ થાય.
કલ્યાણપુર તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે રાવલ, સૂર્યાવદર, રાણપરડા સહિતના ગામોના ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે Gujarat First વરસાદ બાદ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે રાવલ સૂર્યાવદર ગામને જોડતા મુખ્ય માર્ગ પાસેના ખેતરોના, જ્યાં ખેતરોમાં પાણી ઓસર્યા છે પરંતુ પાક સંપૂર્ણ બળીને ખાખ થયો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ધસમસતા પાણીના પૂરમાં પાકનો સંપૂર્ણ નાશ થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ હજુ પણ ખેતરો છે તે દૂર દૂર સુધી પાણીમાં ગરકાવ છે. આ પરથી અંદાજો ચોક્કસથી લગાવી શકાય કે ભારે વરસાદના કારણે પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, સાથે સાથે જમીનનું ધોવાણ પણ થયું છે. હજુ પણ ખેતરો છે તે પાણીમાં ગરકાવ છે. ધસમસતા પાણીના પૂરના લીધે ખેતરોમાં ધોવાણ થયું છે, જેને લઈને પણ ખેડૂતોને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. સતત વરસી રહેલા વરસાદે સૂર્યાવદર, રાણપરડા, રાવલ વિસ્તારના ખેડૂતોની હાલત કફોડી બનાવી છે. સૂર્યાવદરના સાની ડેમના ધસમસતા પાણીના પૂર આ ખેતરોમાં ફરી વળ્યા હોય ત્યારે ખેડૂતોનો ઊભો પાક છે તે પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે હવે પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, દ્વારકા.